હેલો મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, જોઈએ આજે ગુજરાત High court વર્ગ ચાર પટ્ટાવાળાનું મોડેલ પેપર નંબર સોળ. સમાનાર્થી શબ્દ લખો. અચ્યુત, તો અચ્યુત એટલે કે વિષ્ણુ. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ લખો. નિર્વધ એટલે કે કલંકિત. હાથની સૂંઢની અણી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એ થશે કર્ણિકા. રૂઢિપ્રયોગનો અર્થ લખો. ટીંબો બની જવો, તો ગામ ઉજ્જડ થઈ જવું. ત્યાર પછી જોઈએ લખ લખતો ભૂલે ને તરતો ડૂબે કહેવતનો અર્થ આપો. જે કામમાં પડે તેની જ ભૂલ થાય. સંધિ છોડો. ઉત્તરોત્તર, તો ઉત્તર વત્તા ઉત્તર. ત્યાર પછી જોઈએ સાચી જોડણી લખો. ફિલસૂફી, તો આ રીતે લખાશે. અન્ન પાણી સમાસ ઓળખાવો, તો અન્ન અને પાણી એ દ્વંદ્વ સમાસ થશે. ત્યાર પછી જોઈએ આવી ગયેલા શ્વાસના પગને તપાસીએ અલંકાર જણાવો, તો એ થશે સજીવારોપણ અલંકાર. ત્યાર પછી સાંજ પડતા ગાયોનું ધણ દેખાવા લાગ્યું રેખાંકિત શબ્દની સંજ્ઞા જણાવો, તો એ છે મિત્રો સમૂહવાચક સંજ્ઞા. અહીં ધણ શબ્દ છે તે સમૂહ સૂચવે છે. ત્યાર પછી જોઈએ ખેતરમાં દૂર સુધી પક્ષીઓ દેખાતા હતા રેખાંકિત શબ્દનું ક્રિયા વિશેષણ જણાવો, તો એ થશે મિત્રો સ્થળવાચક, કારણ કે અહીં ખેતર છે તે જગ્યા બતાવે છે. ત્યાર પછી જોઈએ મને એમનું સરનામું લખાવો તો નિપાત ઓળખાવો, તો અહીં તો છે તે નિપાત થશે. ત્યાર પછી જોઈએ હડસેલવું તળપદા શબ્દનો અર્થ લખો, તો હણસેલવું એટલે કે દૂર કરવું. My dear Jayu કોનું તખલ્લુસ છે? તો એ છે જયંતીલાલ ગોહેલનું. કર્મણી વાક્ય રચનામાં ફેરવો. તું સાચું બોલ્યો, તો તારાથી સાચું બોલાયું. કોના સમયમાં દાદાહરીની વાવનું નિર્માણ થયું હતું? તો એ હતા મહમૂદ બેગડાના સમયમાં. ગિરનારમાં લીલી પરિક્રમા કયા સમયમાં થાય છે? તો એ મિત્રો કારતક માસમાં થાય છે. બાદશાહનો હજીરો અને રાણીનો હજીરો નામની ઇમારત અમદાવાદમાં ક્યાં આવેલી છે? તો એ છે માણેક ચોકમાં આવેલ. બનાસ નદીનું પ્રાચીન નામ જણાવો, તો એનું નામ છે પર્ણાસા. સૌરાષ્ટ્રના કયા શહેરનું ઘી પ્રખ્યાત છે? એ છે મિત્રો ખંભાળિયાનું. ત્યાર પછી જોઈએ ગુજરાતનું કયું તેલ ક્ષેત્ર તેમની ગુણવત્તા માટે મહત્વનું છે? તો એ છે ગાંધાર. ગોપાલ ડેરી ક્યાં આવેલી છે? તો એ રાજકોટમાં આવેલી.
હરિનો માર્ગ છે સુરાનો આ પદની રચના કોણે કરી હતી? તો એ છે કવિ પ્રીતમ. નરસિંહ મહેતાની દીકરીનું નામ શું છે? તો કુંવરબાઈ છે. બાસી બોરસી બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો એ નવસારી જિલ્લામાં આવેલું છે. ગુજરાતનો રેલવે માર્ગ ભારતીય રેલવેના કયા વિભાગમાં આવેલ છે? તો એ મિત્રો પશ્ચિમ વિભાગમાં આવેલ. ગુજરાતમાં પદ્ધતિસરની ટંકશાળા શરૂ કરવાનું બહુમાન કયા શાસકને ફાળે જાય છે? તો એ છે અહેમદ શાહ પ્રથમના ફાળે જાય છે. ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં ગુજરાત વર્નાક્યુલર સોસાયટીએ કયું સાપ્તાહિક શરૂ કર્યું? તો એ હતું વર્તમાન. ગુજરાતના કઈ જાતના ઘઉં સૌથી વધુ પ્રખ્યાત છે? તો એ છે ભાલિયા, દાઉદખાની એનું નામ છે. તિથલ વિહારધામ કયા જિલ્લામાં આવેલું છે? તો એ મિત્રો વલસાડમાં આવેલું છે. સાબર ડેરીની સ્થાપના કોણે કરી હતી? તો એ છે ભૂરાભાઈ ખોડીદાસ પટેલ. સ્વામી આનંદનું મૂળ નામ શું હતું? તો એ હતું હિંમતલાલ રામચંદ્ર દવે. ચેસમાં કયા ખેલાડીએ ગુજરાતને આંતરરાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે? તો એ છે તેજસ બાકર. ત્યાર પછી જોઈએ, હોસ્ટલ હાઈવે પ્રોજેક્ટ કયા બે સ્થળોને જોડે છે? તો એ છે લખપત અને ઉમરગામ. ત્યાર પછી જોઈએ મિત્રો, મહેમૂદ બેગડાનું મૂળ નામ શું છે? તો એ છે ફતેખા. ત્યાર પછી જોઈએ, રતન મહાલનો ડુંગર કઈ ગિરિમાળાનો ભાગ છે? તો એ વિંધ્યાચલ ગિરિમાળાનો ભાગ છે. ત્યાર પછી જોઈએ, ગુજરાતમાં થયેલા ડેરી ઉદ્યોગને પક્ષમાં રાખીને લક્ષમાં રાખીને કઈ ફિલ્મ તૈયાર કરવામાં આવે છે? તો એ છે મંથન. કવિ અખો અમદાવાદમાં કઈ જગ્યાએ રહેતો હતો? તો એ છે દેસાઈની પોળ ખાડિયામાં રહેતો હતો. ઉભરાટ કયા જિલ્લામાં આવેલું છે? તે મિત્રો નવસારી જિલ્લામાં આવેલું. પાવાગઢમાં મહાકાળી માતાજીની સ્થાપના કોણે કરી હતી? તો એ વિશ્વામિત્ર ઋષિએ કરેલ. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો એ વડોદરામાં આવેલું. સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળતું ખનિજ તત્વ કયું છે? તો એ મિત્રો અકીક છે. ત્યાર પછી જોઈએ, કયા પાકની જાત વારાલક્ષ્મી છે? તો એ છે કપાસની પાક કપાસની જાત છે. ઓસમનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો એ છે રાજકોટ જિલ્લામાં આવેલ. શહેરોના વર્ગીકરણમાં ગાંધીનગર કયા પ્રકારનું શહેર ગણાય? તો એ છે વહીવટ કેન્દ્ર વહીવટી કેન્દ્ર ગણાય છે.
ડાહી લક્ષ્મી પુસ્તકાલય કયા શહેરમાં આવેલું છે? તો એ મિત્રો નડિયાદમાં આવેલું છે. ભાવનગરના કયા દીવાનને લોકો આજે પણ તેમના લોક ઉપયોગી કાર્યો માટે યાદ કરે છે? તો એ છે પ્રભાશંકર પટણી. ગાંધીનગરના નગર આયોજનની પ્રેરણા કયા શહેર પરથી લેવામાં આવી છે? તો એ ચંડીગઢ પરથી લેવામાં આવેલ, જે પંજાબનું શહેર છે. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ છે? તો એ છે શ્રીમદ રાજચંદ્ર. ત્યાર પછી ગુજરાતમાં સ્વતંત્રતા નામનું વર્તમાનપત્ર કોણ ચલાવતું હતું? તો એ હતું ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. ભારત સોરી તાજેતરમાં લોન્ચ કરેલ કલામ સેટ ઉપગ્રહનું નામ કયા વૈજ્ઞાનિક પર રાખવામાં આવ્યું છે? તો એ છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. દુનિયાના સૌથી ઝડપી ઉભરી રહેવા રહેલા ફાઇનાન્શિયલ સેન્ટર્સમાં ગુજરાતનું કયું સિટી ત્રીજા સ્થાને રહ્યું છે? તો એ છે મિત્રો ગાંધીનગર. ત્યાર પછી જોઈએ, નાણાં અને કોર્પોરેટ મંત્રાલયનો વધારાનો ભાર કોને આપવામાં આવ્યો છે? તો એ છે પિયુષ ગોયલને આપવામાં આવેલો, જે રેલવે મંત્રી છે. વિશ્વ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં કોણે રજત પદક જીત્યો છે? તો એ છે પીવી સિંધુ. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં એક હજાર ટેસ્ટ મેચ રમનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો? તો એ મિત્રો ઇંગ્લેન્ડ બનેલ. કેટલામું મહિલા હોકી વર્લ્ડ કપનું આયોજન કરવામાં આવ્યું હતું? એ છે ચૌદમા હોકી વર્લ્ડ કપનું આયોજન કરેલ. મહિલા હોકી વર્લ્ડ કપ બે હજાર અઢારમાં ભારતીય હોકી ટીમના કેપ્ટન કોણ હતા? તો એ હતા રાની રામપાલ. તાજેતરમાં રિજનલ ડાયરેક્ટર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એ છે પૂનમ ખેત્રપાલને. તાજેતરમાં કયા રાજ્યમાં અટલ સેતુનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો એ છે ગોવા. તાજેતરમાં કઈ સંસ્થા નબળી દ્રષ્ટિવાળા વ્યક્તિઓ માટે નોટ્સને ઓળખવા માટે એપ લોન્ચ કરી છે? તો એ છે મિત્રો આઈઆઈટી રોપડ. આઈઆઈટીનો મિનિંગ છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. આ એપ છે તે ચંદીગઢમાં લોન્ચ કરવામાં આવેલ. ત્યાર પછી જોઈએ, પ્રજાસત્તાક દિવસ પર ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચરની કઈ ઝાંખીએ પ્રથમ પ્રાઇઝ જીત્યો? તો એ છે કિસાન ઝાંખી, કિસાન ગાંધી.
ત્યાર પછી જોઈએ, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કયા એઆઈઆઈએમએસનું ખાતમુહૂર્ત કર્યું? તો એ છે મદુરાઈ, જે તમિલનાડુમાં આવેલ. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કેટલા લોકોને પદ્મ પુરસ્કાર અપાયો? તો એ એકસો ને બાર લોકોને. ટ્રેન એટીનનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? એ છે વંદે ભારત એક્સપ્રેસ. ઇન્ડોનેશિયાઈ માસ્ટર્સનું મહિલા સિંગલ્સનું ટાઇટલ કોણ જીત્યું? તો એ છે સાયના નેહવાલ. તાજેતરમાં ઓપરેશન ઓલિમ્પિક કયા રાજ્યમાં શરૂ થયું હતું? તો એ કેરળમાં શરૂ થયેલ. તાજેતરમાં કયા દેશે નેશનલ ડ્રિંક તરીકે શેરડીના રસને જાહેર કર્યો? તો એ મિત્રો પાકિસ્તાન છે. ગોળાફેંકમાં કેટલા અંશના ખૂણે ફેંકવામાં આવે છે? તો એ છે ચાલીસથી ને પિસ્તાલીસ અંશના ખૂણે છે તે ગોળો ફેંકવામાં આવે છે. કબડ્ડીના મેદાનમાં આંતરરેખાથી પ્રતીક્ષા પ્રદેશ કેટલા મીટર દૂર હોય છે? તો એ બે મીટર દૂર હોય છે. કબડ્ડીની એક ટુકડીમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? તો કુલ મિત્રો બાર ખેલાડીઓ હોય છે, જેમાં સાત છે તે રમે છે અને પાંચ છે અવેજી હોય છે. કબડ્ડીની રમતમાં એક અર્ધ સમયમાં કેટલા ટાઈમ આઉટ લઈ શકાય? તો બે વખત છે તે ટાઈમ આઉટ લઈ શકાય છે. ખોખોની રમતમાં મુક્ત પ્રદેશનું માપ જણાવો. તો એ છે દોઢ મીટર. ત્યાર પછી જોઈએ, પોશીના તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો એ સાબરકાંઠામાં આવેલ. ભારતીય અવકાશ સંશોધનના પિતા કોણ ગણાય છે? તો એ છે ડૉક્ટર વિક્રમ સારાભાઈ. સિક્કા અને રાણાવાવ કયા ઉદ્યોગ માટે જાણીતું છે? તો એ છે સિમેન્ટ ઉદ્યોગ માટે જાણીતું છે. ગુજરાત રાજ્યના વર્તમાન શિક્ષણ મંત્રી કોણ છે? તો એ છે શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. ત્યાર પછી જોઈએ, કાનમનો પ્રદેશ કયા બે જિલ્લાઓને આવરી લે છે? તો એ છે ભરૂચ અને નર્મદા. કૃષિ મહોત્સવ ક્યારે ઉજવાય છે? તો એ અખાત્રીજના દિવસે છે તે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં ચીપ બોર્ડ બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો એ મિત્રો બિલીમોરામાં આવેલું છે. ત્યાર પછી જોઈએ, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાનું ક્ષેત્ર કયું છે? તો એ છે પાંધ્રો. ભાવનગરમાં એવો કયો ધરો છે જ્યાં દુષ્કાળમાં પણ પાણી ખૂટતું નથી? તો એ છે તાતણીયો ધરો. ઈડરિયો ગઢ કઈ ગિરિમાળાનો ભાગ છે? તો એ છે અરવલ્લી ગિરિમાળાનો ભાગ.
સ્વામી સચ્ચિદાનંદનો આશ્રમ ક્યાં આવેલો છે? તો એ દંતાલી ખાતે આવેલ. ત્યાર પછી જોઈએ, ગુજરાતના ઇતિહાસમાં કયો શાસક સંત સુલતાન તરીકે જાણીતો છે? તો એ છે મુઝફ્ફર શાહ બીજો. ત્યાર પછી જોઈએ, કયો રાજા ધર્મપરાયણ રાજવી તરીકે ઓળખાય છે? તો એ મિત્રો કુમારપાળ છે. ત્યાર પછી જોઈએ, કચ્છ જિલ્લામાં કયા સ્થળે સૂર્ય મંદિર આવેલું છે? તો એ છે કંથકોટ. ડાંગ જિલ્લાના આદિવાસી નૃત્યો કયા નામથી ઓળખાય છે? તો એ ચાળો નૃત્ય નામથી ઓળખાય છે. ત્યાર પછી જોઈએ, કરનાળી કઈ નદીના કિનારે આવેલું છે? તો એ નર્મદા નદીના કિનારે આવેલું. લીલિયો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો એ છે કચ્છ જિલ્લામાં આવેલ. સફેદ સિમેન્ટનું ઉત્પાદન ક્યાં થાય છે? તો એ મિત્રો પોરબંદર ખાતે થાય છે. મિત્રો, આ હતા આપણા આજના એકથી નેવું ક્વેશ્ચન. જો આપણે વીડિયો પસંદ આવ્યો તો આપના મિત્રો સાથે શેર કરજો અને એકાણુંથી સો જે ગણિતના ક્વેશ્ચન છે તે હું સવારમાં છે તે વીડિયો અપલોડ કરી દઈશ. તો આપ ન જો આપે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હું કોઈ પણ વીડિયો અપલોડ કરું ને આપણે તરત જ નોટિફિકેશન મળી જાય. Thank you.